મંદિરમાંથી બહાર નીકળતી સમયે શું તમે પણ વગાડો છો ઘંટ? ક્યારે ન કરતા આવી ભૂલ, જાણો વાસ્તુ નિયમો. મંદિરમાં પ્રવેશ કરતી વખતે ભક્તો ઘંટ વગાડે છે અને પછી અંદર જાય છે. મંદિરની મુલાકાત લીધા પછી ઘંટ વગાડવાના આધ્યાત્મિક અને ધાર્મિક પાસાઓ છે. પરંતુ શું તમે જાણો છો કે મંદિરના ઘંટને લઈને વાસ્તુશાસ્ત્રમાં કેટલાક નિયમો આપવામાં આવ્યા છે? મંદિરમાં પ્રવેશ કરતી સમયે ભક્તો ઘંટ વગાડે છે અને પછી અંદર જાય છે. મંદિરમાં દર્શન બાદ ઘંટ વગાડવાને આધ્યાત્મિક અને ધાર્મિક કારણો છે. પરંતુ શું તમે જાણો છો, વાસ્તુશાસ્ત્રમાં મંદિરમાં ઘંટ વગાડવાના ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે. વાસ્તુશાસ્ત્રમાં મંદિરની ઘંટને સકારાત્મક ઉર્જા સાથે જોડવામાં આવી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિરની ઘંટ સકારાત્મક ઉર્જાનું પ્રતીક હોય છે. ઘણા લોકો એ નથી જાણતા કે મંદિરમાં જતી સમયે ઘંટ વગાડવો જોઈએ, પરંતુ કેટલાક લોકો બહાર નીકળતી સમયે ઘંટ વગાડે છે. પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ખોટું છે. તો ચાલો જાણીએ કે મંદિરની બહાર નીકળતી સમયે શા માટે ઘંટ ન વગાડવો જોઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અમે આપને વાસ્તુશાસ્ત્ર મુજબ એક એવી વાત જણાવીશું જે તમારા જીવનમાં ખૂબ જ અગત્યની છે. આજની સ્ટોરી શરૂ કરીએ તે પહેલા મિત્રો, વિડીયોને પૂરો સાંભળજો અને લાઇક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આગળ. ધ્વનિ ઉર્જા સાથે સંબંધિત છે. એવું કહેવાય છે કે જ્યારે પણ મંદિરમાં દર્શન કર્યા પછી ઘંટ વગાડવામાં આવે છે, ત્યારે ઘંટનો અવાજ આસપાસના લોકોને ઉત્તેજિત કરે છે. તેનો ઉલ્લેખ વાસ્તુશાસ્ત્ર તેમજ સ્કંદ પુરાણમાં જોવા મળે છે. જ્યારે પણ કોઈ મંદિરની ઘંટડી વગાડે છે, ત્યારે ઓમ જેવો અવાજ નીકળે છે. ઓમ ધ્વનિ અત્યંત શુદ્ધ અને સકારાત્મક ઉર્જા સાથે સંકળાયેલ છે. તેથી મંદિરમાં પ્રવેશ કરતી વખતે ઘંટ વગાડવામાં આવે છે. ઘંટ વગાડવા પાછળ એક વૈજ્ઞાનિક કારણ પણ છે. મંદિરમાં ઘંટ વગાડ્યા પછી તેનાથી ઉત્પન્ન થતો અવાજ વાતાવરણમાં મજબૂત કંપન પેદા કરે છે, જેના કારણે આસપાસના જીવજંતુઓ નાશ થાય છે. તેથી પર્યાવરણને શુદ્ધ કરવા માટે મંદિરમાં ઘંટ વગાડવામાં આવે છે. ઘણા લોકોના મનમાં આ પ્રશ્ન ઉદ્ભવે છે કે શું મંદિરમાંથી બહાર નીકળતી વખતે ફરીથી ઘંટ વગાડવો જોઈએ? ઘણા લોકો વિચાર્યા વગર ઘંટ વગાડતા મંદિરમાંથી નીકળી જાય છે.
પરંતુ vastu Shastra અનુસાર મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટડી ન વગાડવી જોઈએ. તેનાથી મંદિરની સકારાત્મક ઉર્જા તૂટી જાય છે અને તમે પણ ત્યાં મળતી સકારાત્મક ઉર્જા છોડીને બહાર આવી જાઓ છો. એટલા માટે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટ ક્યારેય ન વગાડવો જોઈએ. જરૂરી સૂચના: તમામ માહિતી હિન્દુ ધાર્મિક વાર્તાઓ, ધાર્મિક વિધિઓ, પૂજા પદ્ધતિઓ, ઉપાયો અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં જે જુઓ છો તે પ્રાચીન હિન્દુ પવિત્ર પુસ્તકો, વિશ્વસનીય પવિત્ર પુસ્તકો, ઇન્ટરનેટ અને અન્ય વાસ્તવિક સંશોધનો જેવા વિવિધ સ્ત્રોતોમાંથી એકત્રિત કરેલી માહિતી પર આધારિત છે. એનો હેતુ હિન્દુ ધાર્મિક માહિતી વિશે જ્ઞાન આપવાનો છે અને કોઈ પણ વ્યક્તિ અથવા સમુદાયની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી. કોઈ પણ વ્યક્તિગતના દિલને ઠેસ પહોંચાડવાનો અમારો હેતુ નથી. અમારી યુટ્યુબ ચેનલના વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી ફક્ત ધર્મ, શિક્ષણ અને માહિતીના હેતુ માટે છે. દર્શકોએ આ ચેનલમાં આપેલી માહિતીનો પોતાના જોખમે ઉપયોગ કરવો પડે છે. હવે મળશું બીજી કહાની સાથે.